દોસ્તો, આજે હું તમને આપણા પ્યારા ભારત દેશના પાંચ એવા રાજ્ય બતાવીશ જે આખી દુનિયાના એકસો ને પંચોતેર દેશ કરતાં પણ મોટા છે વસ્તીની બાબતમાં, એટલે કે પોપ્યુલેશનની બાબતમાં. અને તમારી જાણકારી માટે એ પણ જણાવી દઉં કે આખી દુનિયામાં ટોટલ એકસો ને પંચાણું દેશ છે અને એમાંથી એકસો ને પંચોતેર દેશ એવા છે જે આપણા ભારત દેશના પાંચ રાજ્યો કરતાં પણ નાના છે વસ્તીની બાબતમાં. તો ચલો ગાઈસ, આપણે જાણીએ કે આપણા ભારતના એવા તો કયા પાંચ રાજ્યો છે જે સૌથી મોટા છે વસ્તીની બાબતમાં. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આપણા ભારત દેશના ટોપ ફાઈવ સૌથી મોટા રાજ્યોની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે એમપી, એટલે કે મધ્યપ્રદેશ. અને વાત કરીએ કે આ રાજ્યમાં કેટલી પોપ્યુલેશન છે, એટલે કે કેટલી વસ્તી છે, તો દોસ્તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ મધ્યપ્રદેશમાં સાત પોઈન્ટ છવ્વીસ કરોડ લોકો રહે છે. કેટલી વસ્તી? સાત પોઈન્ટ છવ્વીસ કરોડ. અને હાલની તારીખમાં વાત કરીએ કે બે હજાર પચીસમાં કેટલી વસ્તી છે આ મધ્યપ્રદેશ રાજ્યમાં, તો હાલની તારીખમાં આ એમપી નામના રાજ્યમાં આઠ પોઈન્ટ નેવું કરોડ લોકો રહે છે. કેટલા? આઠ પોઈન્ટ નેવું કરોડ વસ્તી છે આ મધ્યપ્રદેશ રાજ્યની. અને આપણા ભારત દેશની જે ટોટલ પોપ્યુલેશન એટલે કે વસ્તી છે એમાં છ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલો ભાગ આ મધ્યપ્રદેશનો છે. આપણા ભારત દેશના ટોટલ લોકોમાંથી છ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલા લોકો આ મધ્યપ્રદેશ રાજ્યમાં રહે છે. તો ગાઈસ, હવે આપણે જાણીએ કે ચોથા નંબર ઉપર કયું રાજ્ય આવે છે વસ્તીની બાબતમાં સૌથી મોટું આપણા ભારત દેશમાં. તો નંબર ચાર ઉપર આવે છે વેસ્ટ બેંગોલ, એટલે કે પશ્ચિમ બંગાળ. અને વાત કરીએ કે આ રાજ્યમાં કેટલા લોકો રહે છે, તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ પશ્ચિમ બંગાળમાં નવ પોઈન્ટ તેર કરોડ જેટલા લોકો રહેતા હતા. અને હાલની તારીખમાં એટલે કે બે હજાર પચીસની સાલને ધ્યાનમાં રાખીને જોઈએ તો આ પશ્ચિમ બંગાળમાં દસ કરોડથી પણ વધારે લોકો રહે છે. કેટલા? દસ કરોડથી પણ વધારે પોપ્યુલેશન છે આ પશ્ચિમ બંગાળની. અને આપણા આખા ભારત દેશની જે ટોટલ વસ્તી છે એકસો ને ચાલીસ કરોડ, એમાંથી સાત પોઈન્ટ ત્રણ ટકા જેટલા લોકો આ પશ્ચિમ બંગાળમાંથી આવે છે. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના સૌથી મોટા રાજ્ય વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે આપણા પ્યારા ગુજરાત રાજ્યનું પાડોશી રાજ્ય એટલે કે મહારાષ્ટ્ર. કોણ આવે છે નંબર ત્રણ ઉપર? મહારાષ્ટ્ર નામનું રાજ્ય. તો હવે આપણે જાણીએ કે આ રાજ્યમાં કેટલા લોકો રહે છે. તો દોસ્તો, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ મહારાષ્ટ્રમાં અગિયાર પોઈન્ટ ચોવીસ કરોડ જેટલા લોકો રહે છે. તો ગાઈસ, હાલની તારીખને ધ્યાનમાં રાખીને જોઈએ કે આ મહારાષ્ટ્ર નામના રાજ્યમાં કેટલા લોકો રહે છે, તો આ રાજ્યમાં હાલની તારીખમાં બાર પોઈન્ટ આઠ કરોડ જેટલા લોકો રહે છે. કેટલા? બાર પોઈન્ટ આઠ કરોડ વસ્તી છે આ મહારાષ્ટ્ર નામના રાજ્યની. અને આ મહારાષ્ટ્રની વસ્તી છે નવ પોઈન્ટ એક ટકા જેટલી આપણી ભારતની ટોટલ પોપ્યુલેશનમાંથી, એટલે કે ભારતની જે ટોટલ પોપ્યુલેશન છે એમાંથી નવ પોઈન્ટ એક ટકા જેટલો ભાગ આ મહારાષ્ટ્ર રોકે છે. તો ગાઈસ, હવે આપણે જાણીએ કે બીજા નંબર ઉપર કયું રાજ્ય આવે છે વસ્તીની બાબતમાં સૌથી મોટું. તો નંબર બે ઉપર આવે છે બિહાર. કયું રાજ્ય આવે છે નંબર બે ઉપર? બિહાર નામનું રાજ્ય.
અને વાત કરીએ કે આ રાજ્યમાં કેટલી વસ્તી છે, તો બે હજાર અગિયારના આંકડા પ્રમાણે આ બિહાર નામના રાજ્યમાં દસ પોઈન્ટ એકતાલીસ કરોડ લોકો રહે છે. કેટલા? દસ પોઈન્ટ એકતાલીસ કરોડ. અને વાત કરીએ કે હાલની તારીખમાં એટલે કે બે હજાર પચીસની સાલમાં આ બિહાર રાજ્યમાં કેટલા લોકો રહે છે, તો હાલની તારીખમાં આ બિહાર નામના રાજ્યમાં તેર પોઈન્ટ એક કરોડ જેટલા લોકો રહે છે. કેટલી વસ્તી છે હાલની તારીખમાં? તેર પોઈન્ટ એક કરોડ વસ્તી છે આ બિહાર નામના રાજ્યની. અને આપણા ભારત દેશની જે ટોટલ વસ્તી છે એમાં નવ પોઈન્ટ ચોવીસ ટકા જેટલી વસ્તી આ બિહાર નામના રાજ્યમાંથી આવે છે. તો દોસ્તો, હવે આપણે જાણીએ કે પહેલા નંબર ઉપર કયું રાજ્ય આવે છે જે સૌથી મોટું રાજ્ય છે વસ્તીની બાબતમાં આપણા ભારત દેશનું. હું તમને એ રાજ્ય વિશે જાણકારી આપું, પરંતુ એટલે ઘડા તમે આ વિડીયોને ફટાફટ લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને હા, તમારે નેક્સ્ટ કયા ટોપિક ઉપર વિડીયો જોવે છે એ પણ તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. ઓકે
समझ रहे हो?
ગાઈસ, ભારતના ટોપ ફાઈવ સૌથી મોટા રાજ્યોની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે યુપી, એટલે કે ઉત્તર પ્રદેશ. કયું રાજ્ય આવે છે નંબર એક ઉપર? ઉત્તર પ્રદેશ નામનું રાજ્ય. અને વાત કરીએ કે આ રાજ્યમાં કેટલા લોકો રહે છે, તો દોસ્તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ યુપીમાં વીસ કરોડ જેટલા લોકો રહેતા હતા. અને હવે વાત કરીએ કે હાલની તારીખમાં એટલે કે બે હજાર પચીસની સાલમાં આ યુપીમાં કેટલા લોકો રહે છે, તો હાલની તારીખમાં આ ઉત્તર પ્રદેશ નામના રાજ્યમાં ચોવીસ પોઈન્ટ તેર કરોડ જેટલા લોકો રહે છે. કેટલી વસ્તી છે આ યુપીની? ચોવીસ પોઈન્ટ તેર કરોડ. આપણા ભારત દેશની જે ટોટલ વસ્તી છે એકસો ને ચાલીસ કરોડ, એ વસ્તીમાં સત્તર ટકા જેટલો ભાગ આ યુપીના લોકોનો છે. સત્તર ટકા જેટલી વસ્તી આ ઉત્તર પ્રદેશ નામના રાજ્યમાંથી આવે છે. તો ગાઈસ, આ હતા આપણા ભારતના સૌથી મોટા રાજ્ય વસ્તીની બાબતમાં એટલે કે પોપ્યુલેશનની બાબતમાં. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. ઓકે.